અંકલેશ્વર યુપીએલ કંપની નજીક ટેન્કરમાં ડ્રાઈવરની પીએમ પ્રાથમિક રિપોર્ટમાં હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું. અજાણ્યા ઈસમે ગળા અને આંખના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી હતી. બી ડિવિઝન પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરી અજાણ્યા હત્યારાઓની શોધખોળ શરૂ કરાઈ હતી.
અંકલેશ્વર નેશનલ હાઈવે અડતાલીસ પર યુપીએલ વન કંપની નજીક એક ટેન્કરમાંથી ગતરોજ ડ્રાઈવરનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક ડ્રાઈવરની ઓળખ ઉત્તર પ્રદેશના હોરીલાલ યાદવ તરીકે હતી. વલસાડથી અંકલેશ્વર આવેલા આ ટેન્કરના ચાલકે અંકલેશ્વરથી ભરૂચના સર્વિસ રોડ પર પાર્ક કર્યું હતું. ટેન્કર ચોવીસ કલાકથી એક જ સ્થળે ઊભા રહેતા સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસની તપાસમાં ટેન્કરની કેબિનમાંથી ડ્રાઈવરનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ પર ઈજાના નિશાન જોવા મળ્યા છે. ડ્રાઈવરનું ડ્રાઇવિંગ લાયસન્સ અને અન્ય દસ્તાવેજો ટેન્કરથી થોડે દૂર મળી આવ્યા છે. અંકલેશ્વર બી ડિવિઝન અને ભરૂચ એલસીબીની ટીમ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. પોલીસે હત્યાની આશંકાને ધ્યાનમાં રાખીને તપાસ શરૂ કરી છે. પેનલ પીએમ કરાવતા બાર એપ્રિલના બપોરે પોણા બે વાગ્યાથી ચૌદમી એપ્રિલના કલાક દસ ત્રીસ વાગ્યા દરમિયાન કોઈ કારણોસર કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ગળાના જમણા ગાલના ભાગે તેમજ જમણી આંખ નીચેના ભાગ તથા પેટના ભાગે જમણી સાઈડ પર ઈજા કરી હત્યા કરી અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. હરિલાલ યાદવની હત્યા કોણે કરી અને કયા કારણોસર કરાઈ તે અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી અને કંપની તેમજ આજુબાજુના સીસીટીવી ફૂટેજ તેમજ અન્ય સંયોગિક પુરાવા એકત્ર કરવાની શરૂઆત કરી હતી અને અજાણ્યા હત્યારાઓને ઝડપી પાડવા માટેની કવાયત આરંભી હતી.